જો એક હતા દલાભાઈ. કોણ હતું? દલાભાઈ. ન્યા એના પત્નીને રીંગણા બહુ ભાવતા હતા. તો એક દિવસ દલાભાઈના પત્નીએ કીધું દલાભાઈને કે જાઓ તમે બજારમાં જઈ અને રીંગણા લઈ આવો. કે બેજા બસ. પછી દલાભાઈ તો થેલી લીધી કપડાની. પછી ભાઈ દલાભાઈ તો ગયા. પલાઠી વાળ બસ, અદબ વાળી જાઓ પછી પલાઠી બસ. પછી દલાભાઈ તો થેલી લઈને બજારમાં ગયા. તો બજારમાં કે રીંગણા મળ્યા. પછી દલાભાઈ ગયા વાડીવાળાને ત્યાં. તો વાડીવાળાને ત્યાં ગયા તો ભાઈ ત્યાં તો બહુ સરસ મજાના રીંગણા હતા, નાના નાના હતા અને મોટા રીંગણા હતા. ને પછી દલાભાઈએ તો આજુબાજુ જોયું પણ કોઈ દેખાણું. તો દલાભાઈએ વાડીને પૂછ્યું, વાડી રે ભાઈ વાડી, રીંગણા લઉં બે ચાર? તો વાડીએ કીધું કે લઈ લ્યો ને 10-12. તો દલાભાઈ તો તોડવા મળ્યા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. કેટલા રીંગણા તોડી લીધા? પછી તો ભાઈ દલાભાઈ ગયા ઘરે. એના પત્નીએ તો ભાઈ આખા રીંગણા ભરીને શાક બનાવ્યું અને રીંગણા તો બહુ સરસ મજાનું શાક થયું. તો બીજા દીએ પાછું કીધું દલાભાઈને કે જાઓ તમે પાછા રીંગણા લઈ આવો વાડીએથી, બહુ સરસ રીંગણાનું શાક થયું હતું. તો દલાભાઈ તો પાછા વાડીએ ગયા. પછી વાડીને પૂછે છે, વાડી રે ભાઈ વાડી, રીંગણા લઉં બે ચાર? તો વાડીએ કીધું કે લઈ લ્યો ને બે ચાર 10-12. તો ભાઈ પાછા દલાભાઈ તો 10-12 રીંગણા તોડી લીધા. પાછા ઘરે ગયા, શાક બનાવ્યું અને ખાધું. પછી બીજા દિવસે ગયા ને તો વાડીવાળાને ખબર પડી ગઈ કે મારી વાડીમાંથી કોક રીંગણા લઈ જાય છે. એટલે વાડીવાળા ભાઈ તો છે ને મોટું ઝાડ હતું ને એની પાસે સંતાઈને બેઠી ગયા કે આજે મારે જોવું છે કે કોણ લેવા આવે છે વાડીમાંથી. પછી આમ મોઢામાં વાળ નાખે. પછી દલાભાઈ તો સંતાઈને બેઠા હતા ને, વાડીવાળા ભાઈ સંતાઈને બેઠા હતા, ત્યાં દલાભાઈ આવ્યા. એને પૂછ્યું, વાડી રે ભાઈ વાડી, રીંગણા લવ બે તો વાડીએ કીધું, લઈ લ્યો ને 10-12. ત્યાં તો વાડીવાળા ભાઈ દોડીને નીકળ્યા બહાર અને દલાભાઈને પકડી લીધા.
મિસ.
પછી પકડીને દલાભાઈને લઈ ગયા
કુવાલા.
કુવે લઈ ગયા દલાભાઈને તો બાંધીને પછી કુવે લઈ જઈને દોરડેથી બાંધ્યા.
તું નો ખાતા.
પછી કુવાને પૂછ્યું કે કુવા રે ભાઈ કુવા, ડૂબકા લગાવું બે ચાર? તો કુવાએ કીધું કે લગાવો ને 10-12. તો ભાઈ હાલો દલાભાઈને 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. કેટલા ડૂબકા લગાવ્યા? કોને ડૂબકી મરાવી? હા, દલાભાઈને ડૂબકી મરાવી. અને દલાભાઈ તો આમ કરે, દલાભાઈ તો ધ્રુજે, રેવા દ્યો, રેવા દ્યો, હવે હું રીંગણા નહીં લઈ જાઉં, પૂછ્યા વગર કોઈ વસ્તુ નહીં લઉં. તો આપણે કોઈ દિવસ કોઈની પૂછ્યા વગર વસ્તુ લેવાય નો લેવાય ને? બસ, thank you.